વિશ્વ વિદ્યાલય દ્વારા વલસાડના જુજવા ખાતે સ્વર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો હતો ગૃહસ્થ જીવન જીવી અને સાથે જ તપસ્યાના બળથી પોતાના સંસારને પણ મહેકતો કરનારી સન્માનનીય એવી દિવ્ય સન્નારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું મનુષ્ય જન્મ લેતા સાથે જ તે વિવિધ પ્રકારના કર્મ કરવાનું શરૂ કરી દે છે કોઈ સમાજના હિત માટે કરે તો કોઈ સમાજ વિરુદ્ધ પણ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયે માનવ જીવન કેવી રીતે સમાજ ઉપયોગી થાય અને પોતે અને સમાજને પણ પુષ્પ સુગંધ જેવું મહેકાવે તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે આજે વલસાડના જુજવા ખાતે ભવ્ય અને દિવ્ય સ્વર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાંચ હજાર થી વધુ અનુયાયીઓ સ્વયંભૂ જોડાયા હતા અને તેઓ દ્વારા દિવ્યતા સપના નારીઓના સન્માન પચાસ વર્ષ પૂરા થયા છે એટલે ગોલ્ડન જુબલી મનાવવામાં આવી રહી છે અને સાથે સાથે માતાઓ જે ઘર ગ્રહસ્થ રહીને પણ પારિવારિક જીવન ને કેવી રીતે સુખ શાંતિ પૂર્વક એવા સુંદર વિધિ થી આ વિદ્યાલય માં મેડિટેશન કરે છે નિમિત્તે વિશેષ અમારા જે મુખ્ય દીદીઓ છે આદરણીય આશા દીદી દિલ્હી ઓઆરસી રેકવે સેન્ટર બીજા છે યોગીની બેન એ બોમ્બે પાર્લા થી અને સલા દીદી મહેસાણા થી અને ખાસ માઉન્ટ આબુ થી ઉષા દીદી આવેલા છે આદરણીય રંજન દીદી એ ખાસ સંત પરમાનંદજી ને પણ આ વિશેષ ગોલ્ડન જ્યુબેલી ના કાર્યક્રમ માટે નિમંત્રણ આપેલું અને ખુબજ અહિયાં અહોભાવ થી પધારેલા છે અને વિશેષ રૂપે વલસાડ ના આજુબાજુ દમણ સેલવાસ લગભગ વીસ જેટલા સેવા કેન્દ્રો છે અને આખા સુરત નર્ડેલી મળીને પિસ્તાલીસ જેટલા સેવા કેન્દ્રો છે અને એમના અથક પ્રયાસ થી એકસો ને ચાલીસ જેટલી તપસ્વી સાધના કરનારી બહેનો જે નીકળી છે અને જે જન જન સુધી ગામડે ગામડે જઈને એક વિશ્વ પરિવર્તન નું કાર્ય અને પરમાત્મા ને સંદેશ આપી રહી છે તો આજના આ શુભ પ્રસંગે ગોલ્ડન જુબી ની સેલિબ્રેશન અને સાથે સાથે માતાઓ ના પણ આયોજન કરવામાં આવેલું છે અને એમાં અનેક પધારેલા છે લગભગ જેટલા આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયેલા છે એમનું બ્રહ્મા પૂજન એમનું પ્રસાદ એમનું સન્માન એ ખુબ જ સરળતાથી આજે ખૂબ જ બધા અંદર ઉમંગ અને ઉત્સાહ છે અને ઉમંગ ઉત્સાહથી આજે આ સેલિબ્રેશન થઈ રહ્યું છે બ્રહ્માકુમાર વિનુભાઈ

આ સેવા શરૂ થઈને હિરક જયંતી પણ મનાવી રહ્યા છે ડાયમંડ જુબલી અને એ ડાયમંડ જુબલી અંતર્ગત સમગ્ર ગુજરાતમાં પવિત્ર જીવન યાત્રા સંમેલનોનું આયોજન સમગ્ર જિલ્લા રાજ્યના દરેક જિલ્લાઓમાં કરવામાં આવે છે તે પૈકી વલસાડ ખાતે બ્રહ્મકુમારી વિદ્યાલયમાં સાત્વિક જીવન શૈલી જીવનાર માતાઓ બહેનો સન્માન કાર્યક્રમ જેમાં સો છે જેટલી માતાઓનું સન્માનિય કરવામાં આવશે અને આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લાના ધારાસભ્ય પૈકી રમણભાઈ અરે પાટકોડ સાહેબ ભરતભાઈ પટેલ વલસાડ મત વિસ્તારના ધારાસભ્ય કપરાળાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ ઉપસ્થિત છે એ ઉપરાંત આપણા વલસાડ વિસ્તારના અલગ અલગ ક્ષેત્રોમાં સમાજ સેવા કરતા હોવા મહાનુભાવો ને દીપ પ્રાગતિ માટે નિમંત્રણ આપે છે તેઓ પણ ઉપસ્થિત છે આ દિવ્ય મહોત્સવને નિહાળવા અને આ અનેરો લાહો લેવા તેમજ જન સુધી પવિત્ર સંદેશ પહોંચે તે માટે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ તેમજ ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી રમણભાઈ પાટકર ભરતભાઈ પટેલ અને અરવિંદભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા અને આજના દિવ્ય મહોત્સવને નિહાળ્યો હતો બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી